કોકના ઘરે મૈયત થઈ જાય અને મૈયતને સજાવી અને કબ્રસ્તાન પાસે લાવવામાં આવે તો સૌથી પહેલા જનાઝો થાય જેના ઘરની મૈયત થઈ છે એના ઘરના માણસો સાથે અજાણા વ્યક્તિઓ પણ કંધાથી કંધો મળાવીને ઊભા રહી જાય. કેમ? ઈદ હોય કે ગમ, ઇસ્લામના પેગમ્બરે તમને શિક્ષા ઈ દીધી છે કે અગર તમારો ભાઈ ફલસ્તીનમાં તડપતો હોય તો દર્દ તમને ભારતની અંદર રહેતા પણ થવો જોઈએ. કેમ કે મારા નબી ફરમાવે છે કે મારી ઉમ્મત એક જિસ્મની માનિંદ છે. શરીરની અંદર માથામાં દુખાવો હોય ને તો કરાર હાથને પણ ના હોતો હોય. આખા શરીરની અંદર દુખાવો હાથમાં હોય તો કરાર દિલને પણ ના આવતો હોય. દુખાવો શરીરના કોઈ પણ અંગમાં હોય તો આખા જિસમને કરાર ના આવે. એવી રીતના મારા આકા કહે છે, મારી ઉમ્મત જિસ્મે વાહિદ છે, મારી ઉમ્મત એક શરીર છે, એક.